કોઈ કોઈને કોઈ સુખી કરી શકતું નથી, કોઈ કોઈને કોઈ દુખી કરી શકતું નથી. બરાબર કાન ખોલીને સાંભળજો. જ્યારે આપણા જીવનમાં કોઈ દુઃખ આવે ને, હા, ત્યારે ઉપર ઉપરથી એવું લાગે કોઈ નિમિત્ત બને, આપણા પરિવારના નિમિત્ત બને, કુટુંબના નિમિત્ત બને, મિત્ર નિમિત્ત બને, પાડોશી નિમિત્ત બને, કોઈ સગા નિમિત્ત બને, કોઈ અજાણી વ્યક્તિ નિમિત્ત બને, કોઈ નિમિત્ત બને. પણ કોઈ કોઈને કોઈ સુખી કરી શકતું નથી, કોઈ કોઈને કોઈ દુખી કરી શકતું નથી. તો સુખ દુઃખ આવે છે ક્યાંથી? તો તુલસીદાસજી લખે છે, હર કોઈ વ્યક્તિ પોતાના કર્મથી સુખી થાય છે અને હર વ્યક્તિ પોતાના જ કર્મથી દુખી થાય છે. સુખ ને દુઃખ આપનાર કોઈ બીજી વ્યક્તિ નથી, પોતાના કર્મ છે. હર કોઈ વ્યક્તિ પોતપોતાના કર્મને હિસાબે દુખી, કર્મને હિસાબે સુખી છે. એટલે જ્યારે જીવનમાં સુખ આવે ને ત્યારે યાદ રાખજો, તમારા કર્મના હિસાબે જ સુખ મળ્યું છે. અને જીવનમાં દુઃખ આવે ને ત્યારે કોઈને કહેતા નહીં, તમારા જ ઘરના મંદિરમાં ભગવાનને હાથ જોડીને સ્વીકારી લેજો કે મારા જ કર્મનું પરિણામ છે. અને બીજું કે કર્મ ભોગવવાનું વારો આવે ને ત્યારે મોરા ન પડતા, કર્યા છે તો પ્રેમથી ભોગવી લ્યો, અને ભોગવા સિવાય એમાં કોઈ રસ્તો જ નથી. એ ત્યાં ત્યાં સુધી કપાય જ નહીં, એમાંથી છટકાય જ નહીં. પછી રામ કર્મ કરે તો એને ભોગવવું પડે. રામ જેવા રામે જ્યારે વાલીને માર્યો, તાડની પાછળ છુપાઈને વાલીને માર્યો, ત્યારે રામને પણ કહેવું પડ્યું કે હું આનો બદલો કૃષ્ણ અવતારમાં આપીશ, તમે રડો નહીં. વાલીની પત્નીને કહ્યું, વાલીને કહ્યું કે હું બદલો આપીશ, કૃષ્ણ અવતારમાં હું કૃષ્ણ બનીશ અને હે વાલી તું જરા બનીશ અને તું મારો તારો બદલો લઈ લેજે. સાહેબ, રામને ભોગવવું પડે છે અને કૃષ્ણને બાણ મારે છે, જરા બદલો લે છે. અવશ્યમેવ ભોક્તવ્યમ કૃતઃ કર્મ સુભાષ. દશરથ રાજાએ શ્રવણને માર્યો હતો, અજાણતા માર્યો હતો, જાણીને નહીં, અજાણતા માર્યો. ખબર છે, દશરથ રાજાએ જ્યારે પાણીનો અવાજ સાંભળ્યો, પાણીનો અવાજ સાંભળીને એને એમ થયું કે કોઈ પ્રાણી આવ્યું છે પાણી પીવા, ત્યારે શબ્દ વેદી વિદ્યાથી બાણ છોડ્યું, દશરથ રાજાનું શ્રવણ વિંધાઈ ગયો. ત્યારે ઘડો લઈ અને દશરથ રાજા મૃત શ્રવણ પાસે, શ્રવણ છેલ્લા એટલા શબ્દો બોલી શક્યો કે હવે મોડું થઈ ગયું છે, સમય જવા ન દ્યો, મારા આંધળા માતા અને પિતા તરસે મરે છે, એને પાણી આપી દ્યો. દશરથ રાજા ઘડો લઈને પાણી પાવા જાય છે. શ્રવણ બેટા વાર લાગી, કાંઈ બોલતા નથી દશરથ રાજા. શ્રવણના માતા પિતા સમજી ગયા. દશરથ રાજાએ કહાની કહી દીધી, ત્યારે એને પાણી ન પીધું. ત્યારે એટલું કીધું કે તે એક શ્રવણને નથી માર્યો, તે એક હત્યા નથી કરી, તે ત્રણ હત્યા કરી છે. શ્રવણની સાથે અમે અમારા પ્રાણ છોડીએ છીએ. અને બીજું કે જેમ પુત્રના વિયોગમાં અમારા પ્રાણ જાય છે, એમ પુત્રના વિયોગમાં તારા પ્રાણ જાશે.
બીજું, અમારા અંત સમય અમારો દીકરો હાજર નથી અને દીકરા વિનાના અમે પ્રાણ તજી છીએ, એમ તારે ચાર ચાર દીકરા હોવા છતાંય અંત સમયે કોઈ હાજર નહીં રહે. આ શ્રવણના માતા પિતાએ શ્રાપ આપ્યો દશરથને. ત્યારે દશરથ રાજાનો અંતિમ સમય આવ્યો ત્યારે પિક્ચર ચડે છે. ત્રણ ત્રણ રાણીઓ પવન નાખે છે, બે મોસાળે છે અને બે જંગલમાં છે. રામને લક્ષ્મણ જંગલમાં છે અને બે ભરતને શત્રુઘ્ન મોસાળે ગયા. દશરથ રાજાને ચાર ચાર દીકરા, પણ કાંધે ન ચડ્યો કાગડા. ચારમાંથી અંત સમય એકેય હાજર નહીં. દેવા તો પડે છે અંતે ભોગવા પડે છે, કરેલા કર્મના બદલા દેવા તો પડે છે, દેવા તો પડે છે અંતે ઈ સૌને નડે છે. કરેલા કર્મના બદલા ભોગવા પડે, બધાયને ભોગવવા પડે. કૃષ્ણ હોય તોય ભોગવવા પડે, રામ હોય તોય ભોગવવા પડે.